નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું પોતાની યુટ્યુબ ચેનલ Around the Reals માં. તો મિત્રો, આજે હું તમારી સાથે એક મહત્વપૂર્ણ અને રાહતજનક અપડેટ શેર કરવા જઈ રહ્યો છું, જે ખાસ કરીને પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારીઓ માટે ઉપયોગી છે. તો મિત્રો, મારા અનુભવ મુજબ પગાર પંચ સંબંધિત માહિતીમાં અફવાઓ વધારે હોય છે, એટલે આજે આપણે વાત કરીશું લેટેસ્ટ રિપોર્ટ અને ઉપલબ્ધ માહિતીના આધાર પર. એટલે મિત્રો, આમાં કોઈ વસ્તુ ફેક જણાવવામાં આવશે નહીં. જે સાચી માહિતી હશે તે તમારી સાથે શેર કરવામાં આવશે, કેમ કે અત્યારે એવા પણ ચેનલ છે જે ખોટી માહિતી આપી અને પોતાના વ્યૂ વધારે છે. આગળ જોઈએ મિત્રો, તો વિષય શું છે? તો મિત્રો, તો કે તાજેતરના અહેવાલો અનુસાર આઠમા પગાર પંચમાં સંબંધિત નવું પગાર પંચ અને પેન્શન માળખું ચર્ચામાં આવ્યું છે. મિત્રો, અહીં મિત્રો સરળ શબ્દોમાં આપણે સમજીએ કે હજી સુધી સરકાર તરફથી અંતિમ અધિકૃત નોટિફિકેશન આવ્યું નથી, પરંતુ મિત્રો, જે માહિતી બહાર આવી રહી છે તે કર્મચારીઓ માટે રાહતજનક સંકેત આપવા જઈ રહી છે. હવે મિત્રો, પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે? તો વસ્તુ એ છે કે સાતમું પગાર પંચ છે તે 31 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થયું છે, ત્યારે આઠમું પગાર પંચ છે તે ત્યાંથી લાગુ પડી ગયું છે, પણ સરકાર દ્વારા હજી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. અસર શું છે મિત્રો? તો 1 જાન્યુઆરી 2026થી સંભાવના દર્શાવે છે. સંપૂર્ણ અમલ છે તે 2027 દરમિયાન એવું અનુમાન હતું. હવે મિત્રો, એવું છે કે આનો અર્થ એ થાય છે કે જો અમલ મોડો થાય તો પણ એરિયર્સ મળવાની તો પૂરેપૂરી શક્યતા હોય છે. હવે fitment Factor છે એ શું કહે છે મિત્રો? તો કે fitment Factor છે તે હાલની બેઝિક સેલેરી ગુણ્યા એક ગુણાંક, એટલે સાતમો પગાર પંચમાં છે ને 2.57 હતું, જ્યારે આઠમા પગાર પંચમાં 2.0થી 2.57 વચ્ચે રહેવાની શક્યતા દર્શાવે છે. હજી આ ફાઇનલ નથી મિત્રો, માત્ર વિવિધ અહેવાલો પર આધારિત અંદાજ છે. આગળ જોઈએ મિત્રો, બેઝિક સેલરીની વાત કરીએ મિત્રો, તો અનુમાનિત ફેરફારમાં ભાગ એકની વાત કરીએ તો પે લેવલ છે એ એક છે. હાલનો બેઝિક છે 18,000, જ્યારે fitment Factor 2.0 થાય તો 36,000 થાય અને 2.57 થાય તો 46,260 થાય. હવે લેવલ 2ની વાત કરીએ તો હાલનો બેઝિક છે 19,900, fitment Factor 2.0 થાય તો 29,800 થાય, જ્યારે 2.57 થાય તો 51,143 થાય. લેવલ 3ની વાત કરીએ તો 21,700 હાલનો બેઝિક હોય તો 2.0 fitment Factor લાગુ કરવામાં આવે તો 43,400 થાય, જ્યારે 2.57 fitment Factor લાગુ કરવામાં આવે તો 55,769 હજાર આ બેઝિક પગાર થઈ શકે છે. હવે હાલના બેઝિક સેલરીની વાત કરીએ તો લેવલ 4ની વાત છે, એમાં 25,500 છે હાલનો બેઝિક. Fitment Factor 2.0 લાગુ થાય તો 51,000 થાય, જ્યારે 2.57 લાગુ થાય તો 65,535 રૂપિયા થાય. લેવલ 5ની વાત કરીએ તો એમાં 29,200 જે હાલનો બેઝિક છે, 2.0 fitment factor લાગુ કરવામાં આવે તો 58,400 થાય. જ્યારે 2.57 fitment factor લાગુ થાય તો 75,044 પગાર થાય. આ મિત્રો આંકડા છે એ માત્ર સમજ માટે છે. અંતિમ આંકડા સરકાર જાહેર કરશે, એટલે આ આંકડા ઉપર મદાર રાખવાનો નથી. હવે આગળ વાત કરીએ તો મંથલી ઇન્ક્રીઝ એટલે કે અંદાજે તો લેવલ 1 છે એમાં 28,000 સુધીનું ઇન્ક્રીઝ થાય, લેવલ 3માં 34,000 સુધીનું ઇન્ક્રીઝ થાય અને લેવલ 5માં 45,000 સુધીનું ઇન્ક્રીઝ થાય અંદાજે તો. હવે ડીએ અને અન્ય ભથ્થા અલગથી લાગુ પડે છે, એટલે આ બધું તમારે જોવાનું રહેશે. હવે જોઈએ તો એરિયસ વિશે શું છે મિત્રો? તો અહેવાલ મુજબ છે કે જો અમલ 2027માં થાય અને અસર 2026થી ગણાય તો 12થી 24 મહિના સુધીનું એરિયસ મળવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવે છે, એટલે સંભાવના રહે છે. હવે લેવલ 4 અને 5ની વાત કરીએ તો એરિયસ લાખોમાં પહોંચી શકે છે, એટલે કે અનુમાન આધારિત છે, આ કોઈ પ્રોપર આંકડો નથી મિત્રો. હવે મહત્વપૂર્ણ સલાહ છે મિત્રો, તમારી જૂની પે સ્લીપ સાચવી રાખો, સેલેરી રિવિઝન પછી કેલ્ક્યુલેશન ચેક કરો, એટલે પગાર આવ્યા પછી. હવે ઓફિશિયલ નોટિફિકેશન આવ્યા પછી જ તમારે નિર્ણય લેવાનો છે, એ અમારી તમને મહત્વપૂર્ણ સલાહ છે. હવે ફાઇનલ ટ્રુથ એટલે ખૂબ જ જરૂરી છે મિત્રો કે fitment factor હજુ ફાઇનલ નથી આઠમા પગાર પંચ માટે. કોઈ પણ યુટ્યુબ કે ન્યૂઝ ચેનલ ગેરંટી આપી શકતી નથી તમને. ઓફિશિયલ નોટિફિકેશન આવ્યા પછી જ મિત્રો આખરી આંકડા માન્ય ગણાશે, એટલે આ તમારે ખૂબ જ જાણવું જરૂરી છે. એવું હોય તો તમે પાછું પણ વાંચી શકો છો જે મેં તમને કીધું. હવે આગળ જોઈએ તો અંતમાં છે કે મિત્રો, આ માહિતી તમને એજ્યુકેશનલ અને અવેરનેસ પર્પઝ માટે છે. જેમ જેમ સરકાર તરફથી નવી નવી અપડેટ આવશે તેમ તેમ હું તમને સાચી અને સુરક્ષિત માહિતી પહોંચાડતો રહીશ. જય હિન્દ, વંદે માતરમ.